દાહોદ જિલ્લાના ઝાલોદમાં હર ઘર તિરંગા અભિયાન બે હજાર પચીસ અંતર્ગત તિરંગા યાત્રા યોજાઈ હતી. ધારાસભ્ય મહેશભાઈ ભૂરિયાની આગેવાનીમાં આ તિરંગા યાત્રા યોજાઈ હતી. ઝાલોદના પ્રાંત કે ભાટિયા, ઝાલોદ મામલતદાર પરમાર, ઝાલોદના ડીવાયએસપી ડીઆર પટેલ તેમજ ઝાલોદ તાલુકાના વિકાસ અધિકારી ટીડીઓ તેમજ ઝાલોદ પોલીસ સ્ટેશનના પીઆઈ ગામેતી, ઝાલોદ તાલુકાની વિવિધ શાળાઓમાં શિક્ષકો, વિદ્યાર્થીઓ ખૂબ જ મોટી સંખ્યામાં આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. જોકે ગ્રામજનો પણ જોવા મળ્યા હતા. ત્યારે ખાસ તો વાત કરીએ કે રાષ્ટ્રગીત ગઠન કરવામાં આવ્યું હતું. આપણા દેશની શાન એટલે તિરંગાને સલામી આપીને યાત્રા શરૂ કરી હતી. ઝાલોદ નગરના મુવાડા ઝાલા વસિયા ચોકથી પ્રભાવિત કરવામાં આવ્યું, ત્યારે ઝાલોદ નગરમાં વિવિધ રાજમાર્ગો પર આ વિશાળ રેલી નીકળી હતી અને સમગ્ર નગરજનો આ રેલીને નિહાળવા માટે ઉમટી પડ્યા હતા. સમગ્ર ઝાલોદ ભક્તિમય જોવા મળ્યું હતું. કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.